Hello friends, welcome back to the channel. તો ફ્રેન્ડ, કેમ છો તમે બધા? મજામાં અને મજામાં જ હશો. તો સૌને પહેલાં જય શ્રી કૃષ્ણ અને જય બાપ્પા સીતારામ. તો ફ્રેન્ડ, અત્યારે અમે જઈ રહ્યા છીએ Valsad ના અબ્રામા ગામમાં આવેલું tadkeshwar mahadev mandir. અને આ મંદિરની ખાસિયત છે કે મંદિરમાં કોઈ જ સત નથી કે ગુંબજ નથી ત્યાં, અને જે શિવલિંગ છે મહાદેવની એ સૂતેલી છે. તો ચલો ફ્રેન્ડ, આજે જઈએ આપણે મહાદેવના દર્શન કરવા માટે અને વિડીયોમાં લાસ્ટ સુધી રહેજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જરૂર કહેજો કે કેવો લાગ્યો છે તમને અમારો આ વિડીયો. તો ચલો ગાઈસ, અને જેને પણ અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી એ જલ્દીથી જઈને પહેલાં સબસ્ક્રાઇબ કરી લો. ચલો તો ફ્રેન્ડ્સ, આપણે જઈએ અત્યારે મહાદેવના દર્શન કરવા માટે. ફ્રેન્ડ્સ, અમે પહોંચી ગયા છીએ tadkeshwar mahadev mandir અને આ છે મંદિરનો એન્ટ્રી ગેટ. અહીંયાથી લેવાની છે મંદિરમાં એન્ટ્રી અને આ સાઈડ છે ફોર વ્હીલ પાર્કિંગ અને આ સાઈડ છે ટુ વ્હીલર પાર્કિંગ. ફ્રેન્ડ્સ, મંદિરમાં એન્ટ્રી લેતા પહેલાં આવે છે બળિયાદેવનું મંદિર, શીતળા માતાનું મંદિર, હનુમાનજી મહારાજનું મંદિર અને ગણપતિ બાપાનું મંદિર. આ ચારેય મંદિર ચાર દિશામાં આવેલા છે. મિત્રો, તો આપણે આજે જાણીએ શ્રી તડકેશ્વર મહાદેવ મંદિરના આ સ્વયંભૂ શિવલિંગની પ્રાગટ્ય કથા. તે કાળના વયોવૃદ્ધ ભક્તોના કથન અનુસાર વાંકી નદીના ઉત્તર કિનારે ઝાડીમાં 6થી 10 લંબાઈનો અર્ધગોળાકાર શિવલિંગ જેવો પથ્થર જોવામાં આવ્યો. સંપૂર્ણ મેગેઝિનના તારીખ 26/8/1973ના અંકમાં તડકેશ્વરના લેખમાં આ સમય બીજે મે ઈસવીસન 1215નો છે. આ પથ્થરને અન્ય કોમના લોકોએ લઈ જવાનો પ્રયત્ન કર્યો ત્યારે પથ્થરના પૂર્વ દક્ષિણ ખૂણે કોઈ ઘા વાગતા પથ્થર ખંડિત થયો, જે આ શિવલિંગમાં તમે જોઈ શકો છો. અને પથ્થરમાંથી અનેક ઝેરી ભ્રમણો નીકળ્યા. 60 જેટલા વ્યક્તિને ઝેરી ડંખ મારતા ભાગ્યા. મંદિરની ઉત્તરે 1500 ફૂટના અંતરે 60 વ્યક્તિના મૃત્યુ થયા. તે જ જગ્યાએ દફનાવી દરગાહ બનાવી, જે આજે પણ સાઢી પીરની દરગાહ તરીકે પ્રખ્યાત છે. અબ્રામાના એક શિવભક્તને સપનામાં આદેશ, વાંકી નદીના કિનારેથી ઉપાડી મારી સ્થાપના કરો. બે શિવભક્તોના હાથે ઉચકાઈ જશે અને જ્યાં વજન ભારે લાગે ત્યાં સ્થાપના કરજો. ઈસવીસન 2006માં જીર્ણોદ્ધાર પછી પણ ભૂમિશાહી શિવલિંગ એ જ સ્વયંભૂ સ્થાપિત મહાદેવની મૂળ જગ્યાએ છે.
શિવલિંગ ઉપર છત બનાવવા બે વાર પ્રયત્નો કર્યા, જ્યાં પ્રથમવાર રાત્રે સળગીને ભસ્મીભૂત થયું, બીજી વાર વંટોળો પવનમાં ઉડી નષ્ટ થયો. ભક્તને સપનામાં કહ્યું, હું તડકેશ્વર મહાદેવ છું, મારે તડકો જોઈએ, તેથી છત બનાવશો નહીં. તે દિવસથી આ સ્વયંભૂ શ્રી તડકેશ્વર મહાદેવનું ભૂમિશાહી શિવલિંગ તડકામાં સંપૂર્ણ સુરક્ષિત રહ્યું છે. તો મિત્રો, આ છે તડકેશ્વર મહાદેવ મંદિરનો ઇતિહાસ.